I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ. એકવાર તેમની પાસે એક કોઢિયો આવી પગે પડી કરગરીને કહેવા લાગ્યો, આપ જો ઈચ્છો તો મને સાજા કરી શકો એમ છો. ઈસુનું હૈયું દયાથી ભરી આવ્યું અને તેમણે હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો. ઈસુએ તેને તરત જ વિદાય કર્યો અને સખત ચેતવણી આપી, જોજે, કોઈને કશું કહેતો, પણ જઈને તારું શરીર પુરોહિતોને બતાવજે અને સાજા થયા બાદ મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે. એ એમને માટે પુરાવરૂપ બની રહેશે. પણ તેને તો બહાર જઈ વાત કરી કરીને એ સમાચાર એટલા તો ફેલાવી દીધા કે ઈસુને માટે કોઈ પણ શહેરમાં જાહેર રીતે દાખલ થવું અશક્ય થઈ પડ્યું અને તેમને નિર્જન સ્થળોમાં રહેવા માંડ્યું. પણ ત્યાં સુદ્ધા લોકો ઠામે ઠામેથી તેમની પાસે આવવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
ઈશ્વરની શાંતિ. વાલા મિત્રો, હે મારા બાપની પ્રાર્થના તો આપણે દરરોજ કરીએ છીએ, પરંતુ ખરા અર્થમાં શું આપણે આ ઉત્તમ પ્રાર્થનાને સમજીએ છીએ અને આપણે જીવનમાં આવકારીએ છીએ? આજના શુભ સંદેશમાં આ કોળીઓ આ પ્રાર્થનાને જીવે છે અને સાર્થક કરે છે. આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. આ કોળીઓ એમ નથી કહેતો કે પ્રભુ તમે મને સાજો કરી દો, પરંતુ હે પ્રભુ, જો તારી ઈચ્છા હોય તો મને સાજો કરી દે. અર્થાત મારી નહીં પણ તારી ઈચ્છા પૂર્ણ થાવ. તારી ઈચ્છા એમ હોય કે હું કોઢિયો રહું અને આ બીમારીથી પીડપતો રહું તો મને એ મંજૂર છે. વાલા ભાઈઓ અને બહેનો, આપણે પણ દરરોજ પ્રાર્થના કરીએ છીએ, પણ શું આપણી પ્રાર્થનામાં આપણે આપની ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે ઈશ્વરની? બીજા બાબત, આજનો શુભ સંદેશ આપણને એ સમજાવે છે, દયા કાર્યમાં પરિણામે એ જ સાર્થક બને. કોડિયાને જોઈને પ્રભુ ઈસુનું હૃદય દયાથી ભરી આવ્યું, પરંતુ કોડિયાને સાજો કરવા ફક્ત દયા પૂરતી ન હતી. પ્રભુ ઈસુ પોતાનો હાથ લંબાવીને એને સ્પર્શ કરીને સાજો કરે છે. હવે યહૂદી સમાજમાં કોળિયાને અશુદ્ધ માનવામાં આવતો હતો, તો લોકોને શુદ્ધિકરણની પ્રક્રિયા કરવી પડતી, પરંતુ આ ઘટનામાં પ્રભુ ઈસુ આ કોડિયાને સ્પર્શ કરે છે. સ્પર્શ તો કરે છે તો એ અશુદ્ધ નથી બનતા, બલકે જે અશુદ્ધ ગણાય છે એને શુદ્ધ કરે છે અને સાજો પણ કરે છે.
ઘણીવાર આપણે પણ દયાળુ હૃદય તો બનીએ છીએ, પરંતુ કાર્યમાં એને આચરતા નથી. વાલા શ્રદ્ધાળુઓ, આજનો શુભ સંદેશ આપણને બે બાબતો શીખવે છે. પ્રથમ બાબત, જીવનની દરેક પરિસ્થિતિમાં ઈશ્વરની જ ઈચ્છા પૂર્ણ થાય એવી પ્રાર્થના કરવી અને બીજી બાબત, આપણા દયાળુ સ્વભાવને કાર્યમાં આવકારીએ. આભાર.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.